હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો અમારા આજના બ્લોગ વિડીયોમાં કે અમે બધા રામદેવપીરના દર્શન કરવા માટે આવ્યા છીએ અને આ બધા મારા ભાઈબંધો છે. તો તમે જોઈ શકો છો કે આ કેવો નજારો છે. અમુક પડે કોઈ દેખાતું નથી, પણ તમે જોઈ શકો છો. હા, હું કટ ઈ શું કટ આ વળી ગુજરાતી ફેકિંગ આય આમ ઇંગ્લિશ નો બોલી. આ બધી નદી છે અને નદીમાં આ બધા આયા છે લુખાઓ. શું કરવું લેવા આવ્યા છે? ગુજરાતમાં દસ રૂપિયા પણ પડ્યા નથી ને અહીંયા આવી ગયા છે. રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે. એ એ બાને કર, બાને કર.
હા guys, back to my new channel Sonia ઉતાર વિડિયો મસ્ત.
હાલ લે ઉતાર, બોલ. ચાલુ જ છે.
ગાઈસ, અમે બોર ખાવા આવી જઈએ.
ચક્કા તમે તમે ચક્કા મુજો બુજો રાખતા નહીં નો, એને ચક્કો કહેવાય. આમ આપણે તો દાઢી બાડી આવી છે આમ તો ખાલી આમ સુખનો સૂરજ ઉગી છે ગાય સાપા ખાલી આમ મોટો મોટો આમ થોડી થોડી આવી છે એમ તો વધારે નહીં એટલી બધી આપણી આમ. આ ચક્કા છે યાર બધા યાર, ચક્કા તારા બધા ચક્કા જ છે નો. હા જો એ ચક્કા જ છે. અરે ભાઈ, મારો બ્લોગ બનાવે છે પણ હું એનો પોતાનો બ્લોગ બનાવી નાખું પેલા. મને તો બ્લોગ બનાવતા આવડે જ છે. અરે બીજાનો બ્લોગ બનાવવા માંડ્યો. માછલો નહીં, તું ફોન રાખો પકા પેલા.
ચક્કો બેહી ગયો તમે ગઈ.
જગ્ગો બી આવી ગયો છે, જગ્ગો ઊભો છે અને મને કઈ નહીં. સુખનો સૂરજ નહીં ઉગ્યો અને તું દાઢી નહીં આવી. અમારે તો સુખનો સૂરજ ઉગી ગયો, અમારે કોઈ સુખનો સૂરજ ઉગ્યો જ નહીં. હા જો
પછી તમે પેલા તોડવાનું.
તારો ભા હારું જંગલ નહીં, હારું બોખરા જ છે ખાલી. હારા હોપા બોખરા બોખરા છે માફાળું છે.
બધા
પેલા ભાઈને બૈરું મળતું નહીં તો કંટાળી કંટાળી પથરા ફોડવા નદીમાં આવી ગયો છે. તમે જોઈ શકો છો એને ડોહ પણ જબ્બર કરી છે. બુસો બુસો બોલી સાપ કાઢ નાખશે, કેમ કે જબ્બર ટોકા ટોકમ ટોક મારે છે પથરા. આ જો પથરા ફોડશે કોતા તો ક્યાંકનું ભૂડું ફોડશે સો ટકા. ઓડો થઈ ગયો છે મારો ઓડો લાગે છે. લે એ
સોને એક પથરો લેતા તો બાઈક પર હું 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 પૈસા લઈએ કે છે.
હાલ તો થાક લાગ્યો છે ને તે ઊંઘ આવે છે, તે ઊંઘે શાંતિ પેલા યાર ફર્સ્ટ ક્લાસ.
એક લાખ રૂપિયા.
પછી આગળની વાત પછી.
આ ચક્કો છે સુખનો સૂરજ ને એવું કહેવાનું.
ના, આપણે તો ઉગી ગયો જો.
માર તો બે છોકરો તારે.
હા જો મુસનો અંકો રોલે
પણ સૂરજ જેવું કે સુખનો.
આ નહીં ત્યાં સુધી ના દાઢી
તારા થતી આ
આ ધો ખાલી
નહીં આવતી.
તો કોઈ નહીં, આપણો દાઢી હશે.
આ ધો આમ અને આમ કઈ આમ આમ ફેવરી હાથ એટલે
પેલો વિડીયો બનાવવા હું ગાડી જતો ને.
તમે જોઈ શકો મિત્રો, હવે અમે ઘેર જઈએ છીએ. દાળો હાથમાં થઈ ગયો એટલે યાર એ હો. તમે જોઈ શકો છો મિત્રો કે અમે રામદેવપીરના દર્શન કરવા નતા આવ્યા. આ તો ખાલી એમને બધા ભળવા રખડવા માટે આવી છીએ. આ જુઓ, આ રમવા માટે રખડવા માટે સ્પેશિયલ આવી છે. રમવાનું બધું ગાય ગા તો ગાડા ટોટી ના જતા રહો શીખરાના. ઘડિયાળોના બસો રૂપિયા, ઘડિયાળોના બસો રૂપિયા. રોમસા આઈ તારી બીજ.
દેખો દેખો, આ વિડીયો કઈ ઝૂમ કરીને લે કેવડો બેવડો.
બોલો રોમા ફેરની જય.